નમસ્કાર મિત્રો, જીગરની વિદ્યા મંદિરમાં આપ સર્વેનું એક વખત ફરીથી હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો છે ધોરણ 4 ગુજરાતી અને ડિસેમ્બર માસની અંદર જે સામાયિક મૂલ્યાંકન એકમ કસોટી લેનાર છે એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. વિડીયોની શરૂઆત કરતા પહેલા જો તમે ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુના આપેલા બેલ આઇકોનને ટચ કરી લેજો, જેથી જ આવા નવા વિડીયો આવતા અપડેટ મળતી રહે. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1 છે, આપેલા શબ્દો વિશે એક એક વાક્ય લખો. એનો માર્ક છે ગુણ 5 છે. તો જે ઉદાહરણ આપેલું છે સફરજન અને ટોપલી, તો એનું વાક્ય પણ બાજુમાં આપેલું છે. ઉદાહરણમાં આખી ટોપલી ભરીને સફરજન હતા તો પણ એકે ખાવા ન મળ્યું. હવે નીચે આપણને શબ્દો આપેલા છે, ત્યાંથી આપણે વાક્ય બનાવવાના છે. તો એક ટપાલ પેટી અને લાલ, તો રામ ટપાલ પેટીને લાલ કલર કરે છે. 2 ઝાડ અને ફળ, તો આંબાના ઝાડ પર કેરીનું ફળ હોય છે. 3 દિશા અને રસ્તો, તો રાજેશ ખોટી દિશામાં જતા લોકોને તેને સાચો રસ્તો બતાવ્યો. 4 મોબાઈલ અને સંદેશ, તો મોબાઈલનો ઉપયોગ સંદેશ મોકલવા થાય છે. પોસ્ટ ઓફિસ અને સમાચાર, તો પોસ્ટ ઓફિસના પત્રો લોકોના સમાચાર એકબીજા સુધી પહોંચાડે છે. આ રીતે એના વાક્યોના જવાબ છે. હવે પ્રશ્ન નંબર 2 છે, નીચેના પ્રશ્નોના જવાબ તમારા અનુભવ લખવાના. તો તમારા અનુભવ પ્રમાણે અહીંયા જવાબ લખવાના છે. તમારા ગુજરાતીના પાઠ્યપુસ્તકમાંથી તમને કઈ કવિતા ગમે છે અને શા માટે? તો મિત્રો, દરેક વિદ્યાર્થીનો જવાબ આમાં અલગ અલગ આવી શકે છે, પરંતુ અહીંયા જવાબ અહીંયા આપેલો છે. સૈનિક સૈનિક રમીએ કવિતા ગમે છે, કેમ કે તે કવિતાનો રાગ સરળ છે. હવે પ્રશ્ન નંબર 2 છે, હાલમાં તમે ઘરે રહીને કઈ રીતે ભણો છો? તો હાલમાં તમને ખબર છે કે ડીડી ગિરનાર હોમ લર્નિંગ દ્વારા, પછી યુટ્યુબ દ્વારા, માઇક્રોસોફ્ટ ટીમ દ્વારા કે અન્ય રીતે તમે ભણતા હોય એ અહીંયા જવાબ લખવાનો છે. 3, આ વર્ષે દિવાળીના દિવસે તમે કઈ રીતે પસાર કર્યા? તો આ વર્ષે તમે દિવાળીના દિવસો કઈ રીતે પસાર કર્યા? તો અહીંયા જવાબ આ રીતે છે, ઘરે દીવડા પ્રગટાવી, રંગોળી બનાવી, ઘરના લોકો સાથે દિવાળી મનાવી. 4, હવે તમને શાળામાં જવાનું ગમશે તો શા માટે? તો તમારા જવાબ જે હોય અહીંયા લખવાનો છે. તો જવાબ આ રીતે છે, હા, કેમ કે એક વર્ષની શાળાએ ન ગયા હોવાથી શાળાની શિક્ષકોની અને મિત્રોની ખૂબ જ યાદ આવે છે, એટલે શાળા જવાનું ગમશે.
5, નવા વર્ષમાં તમારા વડીલોના આશીર્વાદ મેળવવા માટે તમે શું કર્યું? તો તમે જે કર્યું હોય આશીર્વાદ મેળવવા માટે એ અહીંયા લખવાનું છે. જવાબ આ રીતે છે: વડીલોને બે હાથ જોડી નમસ્કાર કરી અને ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવીશું. હવે પ્રશ્ન નંબર 3 છે, નીચે આપેલા વાક્યમાં લીટી દોરેલ શબ્દોના સ્થાને કૌંસમાં આપેલ શબ્દ લખી જરૂરી ફેરફાર કરી વાક્ય ફરીથી લખવાનો છે. આના ગુણ છે 5. હવે નીચે વાક્યો આપેલા છે, જોઈએ. કૂતરો રોટલી ખાઈ ગયો, એની સ્થાને આપણે બિલાડી લખવાનું છે. તો એનો જવાબ આ રીતે રહેશે: બિલાડી રોટલી ખાઈ ગઈ. 2, બહેન ગીત ગાતી હતી, એની જગ્યાએ ભાઈ લખવાનું છે. તો એનો જવાબ આ રીતે છે: ભાઈ ગીત ગાતો હતો. 3, અશોકભાઈએ પત્ર લખ્યો, તો વાર્તા લખવાની છે પત્રની જગ્યાએ, તો અશોકભાઈએ વાર્તા લખી. 4, ખૂણામાં દંડો પડ્યો છે, તો લાકડી, તો ખૂણામાં દંડાની જગ્યાએ લાકડી પડી છે. આ રીતે વાક્ય બનાવવાનું છે. 5, થાળીમાં રોટલી આપી છે, તો શાક, તો થાળીમાં શાક આપ્યું છે. તો આ રીતે આપણે વાક્યોમાં ફેરફાર કરવાનો હતો. 4, નીચે આપેલા શબ્દો પરથી ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે 4 4 શબ્દો બનાવો, એના ગુણ છે 5. ઉદાહરણ આપેલું છે ઉમરગામ, તો એના પરથી આપણે 4 શબ્દો બનાવવાના છે: ગામ, રમ, ઉર, ઉમર અને ગાર. તો આગળ બીજા આપણે શબ્દો આપ્યા છે, એમની ઉપરથી 4 4 શબ્દો બનાવવાના છે. હવે એક છે દયા સાગર, તો એના ઉપરથી આપણે 4 શબ્દો આ રીતે બનાવી શકીએ: દયા, સાગર, યાદ, સાગ, સાદ અને યાર. બીજો છે સમાચાર, તો એના આપણે શબ્દો આ રીતે બનાવી શકીએ: પત્ર, સમાચાર, ચાર, માર, માપ, સત્ર અને ચાપ. ત્રીજો શબ્દ છે તારણહાર, તો તારણહારના શબ્દો આ રીતે બનશે: તાર, હાર અને તારણ. હવે છે વિજયનગર, તો વિજયનગર ઉપરથી આપણે આ શબ્દો આ રીતે બનાવી શકીએ: વિજય, નગર, જય, ગરજ અને રજ. હવે પાંચમો ઈમાનદાર, તો ઈમાનદાર ઉપરથી આપણે 4 શબ્દો બનાવવાના છે આ રીતે: માન, દામ, માર, માદા અને દાન. તો આ રીતે આપણે 4 4 શબ્દો બનાવવાના હતા. પ્રશ્ન નંબર 5 છે, શાળાઓ બંધ હોવાથી તમે ઘરે શું કરો છો તેની જાણ કરતો પત્ર તમારી શાળાના આચાર્યને લખવાનો છે. એના ગુણ છે 5. તો આપણે અહીંયા પત્ર લખેલો છે, જોઈએ. તો સૌપ્રથમ આપણે આપણું નામ લખવાનું છે, તારીખ લખવાનો, વાર લખવાનો અને તમારું સ્થળ લખવાનું. તો પ્રથમ નામ છે બારૈયા રાહુલ, તારીખ 30/12/2020, જે સ્થળ હોય એ. પછી આપણે કોને પત્ર લખી રહ્યા છીએ? તો આચાર્ય સાહેબને, એટલે કે પ્રતિ આચાર્ય સાહેબ. પછી આગળ આ રીતે પ્રશ્ન આપણે લખવાનો છે જવાબ. જય ભારત સાથે જણાવું કે આપે જણાવેલ સૂચના મુજબ હું કોરોના વાયરસથી બચવાના તમામ પ્રયત્નો કરું છું અને તેનાથી મારી અને મારા પરિવારજનની તબિયત ખૂબ જ સારી છે. હું ઘરે આપના દ્વારા મૂકવામાં આવેલ ટાઈમ ટેબલ મુજબ ડીડી ગિરનાર પર આવતા હોમ લર્નિંગના વિડીયો નિયમિત નિહાળું છું તથા તેના આવેલા પ્રવૃત્તિઓ અને ગૃહકાર્ય પણ નિયમિત કરું છું તથા તે ગૃહકાર્ય અમારા વર્ગ શિક્ષણના વોટ્સઅપ ગ્રુપમાં તેમને મોકલું પણ છું તથા માઇક્રોસોફ્ટ ટીમના ઓનલાઈન ક્લાસમાં પણ હું નિયમિત રીતે જોડાઉં છું અને શિક્ષકો દ્વારા આપવામાં આવેલ તમામ ગૃહકાર્ય વ્યવસ્થિત રીતે કરું છું. હવે લિખિતન આપનો આજ્ઞાંકિત વિદ્યાર્થી. તો આ રીતે આપણે શાળાઓ બંધ હોવાથી ઘરે તમે શું કરો છો એ તમારા આચાર્યને પત્ર લખવાનો હતો, તો તમે આ રીતે અન્ય બીજું પણ કંઈક લખી શકો છો. તો આ હતું ધોરણ 4 ગુજરાતી ડિસેમ્બર માસનું સામાયિક મૂલ્યાંકન એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન. જો સોલ્યુશન મેળવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક આપજો, કોમેન્ટ કરજો અને આજુબાજુના તમારા ધોરણ 4ના વિદ્યાર્થીઓ હોય તો એમને જરૂરથી શેર કરજો, જેથી આવા જ એમને વિડીયો મળતા રહે અને સોલ્યુશન પણ ઉપયોગી નીવડે. તો આવા જ વિડીયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
Subscribe my channel Jigar ni Vidhyamandir અને બેલ બટન ઉપર પ્રેસ કરી અને લેટેસ્ટ અમારી ચેનલના વિડીયો મેળવો.